જાગ્યું હતું અને બાલાસિનોર નગર તેમજ તાલુકામાં ચાલતી ફાયર એનઓસી તેમજ બિનખેતીના હુકમ વિનાની દુકાનો અને હોટેલોમાં ચકાસણી શરૂ કરવામાં આવી હતી. બાલાસિનોર મામલતદાર રાજેન્દ્રસિંહ વાઘેલા તથા ટીમ દ્વારા વિવિધ સ્થળોએ ચકાસણી કર્યા બાદ 19 એકમોની સીલ લગાવી દેવામાં આવ્યું. મયુર હોટેલમાંથી દારૂની ખાલી બોટલો મળ્યાના અહેવાલને લઈ બાલાસિનોર મામલતદાર દ્વારા રિપોર્ટમાં પણ ઉલ્લેખ કર્યો હતો.
રાજકોટ મુકામે ગેમ ઝોનમાં દુઃખદ ઘટના બનેલ હતી, જેના અનુસંધાને મહેરબાન કલેક્ટર સાહેબ મહીસાગર તેમજ પ્રાંત અધિકારી શ્રી બાલાસિનોરના માર્ગદર્શન હેઠળ બાલાસિનોર તાલુકામાં આવેલ ગોડાઉનો, હોટલો વગેરેની તપાસણી કરવામાં આવેલ હતી, જેમાંથી આપણે અમદાવાદ ઇન્દોર વચ્ચે આવેલ 10 જેટલી હોટલોને એનએ પરમિશન તથા ફાયર સેફ્ટી વગેરે ક્ષતિઓ જણાતા 10 જેટલી હોટલ સીલ કરવામાં આવેલ છે. તેમજ દુકાન, ગોડાઉન વગેરેની ક્ષતિઓ જણાતા 9 સંસ્થાઓને સીલ કરવામાં આવેલ છે. બાકીની 4 હોટલોને અન્ય ક્ષતિઓ જણાતા નોટિસ આપવામાં આવેલ છે.
જામનગર શહેરના અંધાશ્રમ